અંબાજી ખાતે નેશનલ ડોક્ટર્સ ડે નિમિત્તે અંગદાન અને રક્તદાન માટે જાગૃતિ અભિયાન યોજાયું. ડોક્ટર્સ ડે નિમિત્તે અંબાજીમાં એકસો પચાસથી વધુ લોકોએ અંગદાનનો સંકલ્પ લીધો. છેલ્લા ચાર વર્ષમાં જાગૃતિ અભિયાન થકી સાતસોથી વધુ લોકોએ પોતાના અંગોનું કર્યું દાન તેવું દિલીપ દેશમુખ દાદાએ જણાવ્યું. એક જુલાઈ બે હજાર પચીસના રોજ શક્તિપીઠ અંબાજી ખાતે નેશનલ ડોક્ટર્સ ડે નિમિત્તે અંગદાન એ જીવનદાન અને રક્તદાન એ મહાદાન જાગૃતિ અભિયાન અંતર્ગત અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સહયોગથી સમાજ સેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર અનિલભાઈ નાયકે અંગદાન માટે પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. દિલીપ દેશમુખ દાદાએ અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું અને વધુમાં વધુ લોકો અંગદાન કરે અને આજના આ અમૃતકાળમાં કોઈનું પણ મૃત્યુ પૈસા કે અંગના અભાવના કારણે ન થાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા ચાર વર્ષથી આવા કાર્યક્રમો થકી અત્યાર સુધીમાં સાતસોથી વધુ લોકો અંગદાન કરી ચૂક્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં આપણા બનાસકાંઠા જિલ્લામાં નવ લોકોએ અંગદાન કર્યું છે, જે ખૂબ આવકારવા લાયક છે. દિલીપ દેશમુખ દાદા જેમના શરીરના અંગો કામ નથી કરી શકતા એવા અને જેમની બંને કિડની ફેલ હોય તેવા લોકોને મળ્યા હતા. તેમના પરિવારજનોને કિડની પોતાના જ પરિજનને આપવા માટે તેમણે પ્રોત્સાહિત કર્યા હતા. આ અંગદાન અને રક્તદાન કાર્યક્રમમાં પાંત્રીસથી વધુ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું અને એકસો પચાસથી વધુ લોકોએ અંગદાનનો સંકલ્પ કર્યો હતો.